રાશન ડીલરોની માંગણી નહીં સ્વીકારાય તો આગામી દિવસોમાં કરાશે આંદોલન. ભચાઉ તાલુકા ફેરપ્રાઇસ શોપ એસોસિએશન દ્વારા આગામી દિવસોમાં આંદોલન કરવામાં આવશે. ફેરપ્રાઇસ શોપ એસોસિએશન વિવિધ રજૂઆતો નહીં સ્વીકારાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે. ભચાઉ તાલુકા ફેરપ્રાઇસ શોપ એસોસિએશન દ્વારા વિવિધ માંગણી અને રજૂઆતોને લઈ ભચાઉ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
વેપારીઓની પડતર માંગણીઓ અને છાસવારે સર્વરના પ્રોબ્લેમ એના મુદ્દાઓ છે. પંદર જેટલા મુદ્દા છે અમારા અને એમની વિશેષ માંગણીઓ અમારી સ્વીકારાય એવી સરકારશ્રી સમક્ષ રજૂઆત છે. એક નવેમ્બરથી સર્વે દુકાનદાર મિત્રો હડતાલની અંદરમાં ગાંધી ચિંધ્યા માર્ગે જવાના છીએ, તો એના એના માટે આવેદનપત્ર આપવા આવ્યા હતા. અને અમારા બંને એસોસિએશન રાજકોટ અને અમદાવાદ પ્રહલાદભાઈ મોદી સાહેબ અને રાજેન્દ્રસિંહ જાડેજા સાહેબના નેતૃત્વમાં અને ભચાઉ તાલુકો એમની સાથે સહમત છે અને એમને સંપૂર્ણ ટેકો આપીએ છીએ, એ બદલ આવેદનપત્ર આપવા આવ્યા હતા.